ત્વમેવ સર્વમ મમ રંગદેવ અમીય મુરિયમ ચૂરણ ચારુ સમન સકલ ભવરુજ પરિવારુ. અર્થાત ગુરુચરણ રજ અમૃતના મૂળનું એવું ચૂર્ણ છે કે જે સંસારરૂપ રોગ અને તેના સમસ્ત પરિવારનો નાશ કરનારું છે. અવધૂતશ્રીએ પહેરેલી અને પહેરીને અભિમંત્રિત કરી આપેલી પાદુકાઓનું વિગતે વર્ણન કરતું પુસ્તક એટલે પાદુકા દર્શન. શ્રી અવધૂત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ નારેશ્વરે આ અદ્ભુત પુસ્તક પ્રકાશિત કર્યું છે. શ્રી ધીરુભાઈ જોશી આ પુસ્તકના પ્રધાન સંપાદક અને શ્રી આદિત્યભાઈ પુરોહિત આ પુસ્તકના સહસંપાદક છે. કુલ બાવન સ્થાનો પર શ્રી રંગ પાદુકાઓ બિરાજે છે. આ પુસ્તકમાં પાદુકાજીના ઇતિહાસ ઉપરાંત પાદુકાજીના મહાત્મ્ય વર્ણવતા કેટલાક અન્ય લેખોનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. આજે વડજના નિષ્ઠાવાન રંગભક્ત તેવા આદરણીય નટવરલાલ શાસ્ત્રી વડજકરનો પાદુકા મહાત્મ્ય પરનો લેખ સાંભળીએ. આ પુસ્તકમાં તેમના કુલ ત્રણ લેખનો સમાવેશ કરવામાં આવ્યો છે. શ્રી નટવરલાલ શાસ્ત્રીને રંગબાપજી સાથે પદયાત્રામાં અને આફ્રિકાના પ્રવાસમાં સત સાનિધ્યનું સદભાગ્ય સાંપડ્યું હતું. અવધૂતશ્રીએ શ્રી નટવરલાલ શાસ્ત્રીના ઘરે પધરામણી કરી તેમને કૃતકૃત્ય કર્યા હતા. શ્રી ગુરુલીલામૃતમાં ગુરુપાદુકા અને ચરણનું મહાત્મ્ય. લેખક શ્રી નટવરલાલ શાસ્ત્રી વડજકર. ભગવાનના ચોવીસ અવતારોમાં દત્તાત્રેય ભગવાનનો અવતાર એ ગુરુ અવતાર છે. ગુરુ કોણ? જે લઘુ નથી તે ગુરુ. ગુરુમાં અપૂર્ણતા નથી. એ સ્ત્રી, વિત્ત કે કીર્તિના પવનથી ઉડી જતો નથી. શાસ્ત્રમાં પણ ગુરુની આવશ્યકતા દર્શાવી છે. ગોસ્વામીજી ઉત્તરાખંડ ઉત્તરકાંડમાં જણાવે છે કે ગુરુ બિન ભવનિધિ તરહી ન કોઈ, બિન બિરંચી શંકર સમ હોય. પૂજ્ય જગતગુરુ આદ્ય શંકરાચાર્ય જેવા પણ ગુરુનું નામ સાંભળતા જ ગાંડા ઘેલા થયા હતા. શ્રી કૃષ્ણ ભગવાને પણ સાંદીપની ઋષિને ગુરુ કર્યા. શ્રી રામચંદ્ર પ્રભુએ પણ વશિષ્ઠ ઋષિને ગુરુ કરી બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કર્યું. લીલામૃતમાં ભગવાન દત્તાત્રેયે અત્રિ અનસૂયાને નિમિત્ત કરી જ્ઞાનાવતાર ધારણ કર્યો અને તેમણે જ્ઞાનકાંડમાં અંબરીશથી યદુરાજા સુધીના તમામ અધિકારીઓને જ્ઞાન આપ્યું. એટલું જ નહીં પણ અવધૂત યદુ સંવાદમાં ભગવાન દત્તાત્રેયે પણ ચોવીસ ગુરુની કથા કરી અને જણાવ્યું કે મારે પણ ગુરુની આવશ્યકતા છે. ગુરુ ક્ષત્રિય અને બ્રહ્મનિષ્ઠ જોઈએ.
પાદુકા. રામાયણ, ભાગવત અને લીલામૃતમાં પાદુકાજીનું મહાત્મ્ય છે. ભગવાન શ્રીરામે ભરતજીને ચિત્રકૂટ ઉપર પાદુકાઓ આપી. અયોધ્યામાં ચૌદ વર્ષ સુધી રાજ્ય પાદુકાજીએ કર્યું છે. અરે, જરૂર પડે તો શ્રી રામજીની પાદુકા ભરતજી સાથે વાત પણ કરતી હતી અને તેમાંથી પ્રેરણા પણ મળતી હતી. લીલામૃતમાં તો ભગવાન નૃસિંહ સરસ્વતીએ તંતુક નામના વણકર ભક્તને કહ્યું, દેખાડું શ્રી શૈલ જો મીચી આંખો એમ, પકડ પાદુકામાં હરી સખત હાથથી તેમ. સંતોના ચરણોમાં જે ગુણો છે તે જ પાદુકામાં છે. પુરાણોમાં પગલાંનો મહિમા વારંવાર ગવાયો છે. ભગવાન રામના પગલાં જોઈ ભરતજી આળોટવા લાગ્યા હતા. અશોક વાટિકામાં વિરહિણી સીતા માતા પ્રભુના ચરણ ચિહ્નોનું ધ્યાન ધરતા હતા. જટાયુ પક્ષીએ પ્રભુના ચરણોમાં મન પરોવી દીધું હતું. પ્રભુના ચરણ ચિહ્નોનું ધ્યાન ધરતા ધરતા કપિલ ભગવાને જણાવ્યું છે કે સંચિંતયેદ ભગવતશ્ચરણારવિંદમ. ભાગવતના દસમા સ્કંધમાં બ્રહ્માની સ્તુતિમાં પણ પ્રભુપાદનો મહિમા ગવાયો છે. સમાશ્રિતા યે પદપલ્લવપ્લવમ મહત્પદમ પુણ્ય યશો મુરારે. ચરણકમળનો મહિમા અગિયારમા સ્કંધમાં પણ ગવાયો છે. ધ્યેયમ સદા પરિભવઘ્નમભીષ્ટદોહમ. જે ગુરુનું મહત્ત્વ છે તે જ ચરણનું અને પાદુકાનું છે. તેથી જ લોકો સદ્ગુરુની ચરણ પાદુકાનું પૂજન કરે છે. ચરણરજ. ગોસ્વામી તુલસીદાસજી સદ્ગુરુના ચરણકમલના રજને પ્રણામ કરે છે. ગુરુ કરતાં પણ ગુરુચરણની રજ વિશેષ ગુણવાળી છે. કારણ ગુરુ શિષ્યની પાસે કાયમ કંઈ નિવાસ કરતા નથી. એવા સંજોગોમાં ગુરુચરણ રજ એ ગુરુચરણ કરતાં અધિક છે. તેથી જ ગોસ્વામીજી બંદો ગુરુપદ પદુમ પરાગા સુરુચિ સુવાસ સરસ અનુરાગા કહી રામાયણનો આરંભ કરે છે. શ્રીમદ ભાગવતમાં પણ ઇક્ષુમતી નદીના કિનારે રહુગણ રાજાને શ્રી ભરતજીએ ચરણરજનું મહાત્મ્ય બતાવ્યું છે. રહુગણે તત્તપસા ન યાતિ ન ચેજયયા નિર્પાણાદગ્રહાયા ન છંદસા નેવ જલાગ્નિ સૂર્યૈર્વિના મહત પાદરજોભિષેકમ.
ગુરુચરણરજ અમૃતના મુખનું સુંદર ચૂર્ણ છે કે જે ચૂર્ણ સંસારના રોગો અને તેના સમસ્ત પરિવારનો નાશ કરનારું છે. અમૃત સંજીવનીના આ પાવન ચૂર્ણથી મરણ પામેલા જીવો પણ સજીવન થઈ જાય છે, જડ ચેતન બને છે. ચરણરજનું મહાત્મ્ય જાણનારી અહલ્યા બોલી કે અહો કૃતાર્થોસ્મિ જગન્નિવાસ તે પાદાબ્જસંલગ્ન રજઃ કણાદહમ. હે જગન્નિવાસ, તમારા ચરણમાં લાગેલા રજકણોથી હું આજે કૃતાર્થ થઈ છું. લીલામૃતમાં પણ ચરણરજનું દ્રષ્ટાંત છે. પર્જન્યમ વારયામાસ પાદપાંશુ પ્રભાવતઃ દુઃસ્થસ્ત્રી ભાવમાલોક્ય વાસુદેવ નમોસ્તુતે. ગુરુચરણરજથી મારણ, મોહન, ઉચ્ચાટન અને વશી આ ચારે પ્રયોગો સિદ્ધ થાય છે. અંતમાં વંદે મહાપુરુષ તે ચરણારવિંદમ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.